નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં ચાર સહિત રાજ્યમાં વધુ મિત્રો એકવીસ જીઆઈડીસી સ્થાપાશે. જેમાં મિત્રો બનાસકાંઠામાં વધુ ચાર સહિત રાજ્યમાં નવી એકવીસ જીઆઈડીસીનો પ્રારંભ કરવામાં આવશે. ઉદ્યોગ મંત્રી મિત્રો બળવંતસિંહ રાજપૂતના પ્રમાણે જીઆઈડીસીની સ્થાપના જે તે જિલ્લાઓના એક સ્થળ પસંદ કરવામાં આવશે, જેના કારણે રાજ્યના સમતોલ વિકાસને પ્રાધાન્ય મળી રહે. તે સાથે મિત્રો નવા વિસ્તારોમાં મિત્રો જીઆઈડીસી શરૂ થવાના કારણે સ્થાનિક ઉદ્યોગોને નજીકમાં જ અદ્યતન સુવિધાઓ સાથે વસાહત મિત્રો મળી જશે. તેના કારણે મિત્રો સ્થાનિક રોજગારીનો પણ મિત્રો વધારો જોવા આપણને મળી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મિત્રો નવા નિયમો લાગુ કરવામાં આવી ગયા છે, જેમાં નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની મિત્રો ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે અને તેમની જગ્યાએ મિત્રો સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. આ સિવાય મિત્રો નીતિન ગડકરીએ કહ્યું હતું કે આ સિસ્ટમ લાગુ કરવાના પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા ઉપર ભીડ થાય તેને મિત્રો ઘટાડવાનો છે. એટલા માટે મિત્રો આવનારા દિવસોની અંદર જ આ સિસ્ટમ મિત્રો લાગુ કરવામાં હવે આવી જશે. આ પહેલાં મિત્રો ગડકરીએ જણાવ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન થશે. તમે મિત્રો જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા જ કપાશે. પરંતુ ગુજરાત અને ભારતની અંદર આ નવો કાયદો ક્યારથી અમલ થશે તેના અંગે મિત્રો કોઈ પણ સ્પષ્ટતા કરવામાં મિત્રો આવી નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં એગ્રીસ્ટેટ ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર મિત્રો તકનીકી ખામી દૂર થતાં ખેડૂતોની મિત્રો નોંધણી પુનઃ શરૂ કરવામાં આવી છે. પણ મિત્રો પરંતુ એગ્રીસ્ટેટ ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર મિત્રો હજી પણ ઘણી ખામીઓ આપણને જોવા મળી રહી છે, જેમાં Pm kisan યોજના હેઠળ મિત્રો ડિસેમ્બર માસનો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી અનિવાર્ય કરવામાં આવી છે. અત્યાર સુધીમાં મિત્રો અગિયાર પોઈન્ટ સત્તાવન લાખથી વધુ ખેડૂતોએ નોંધણી સાથે મિત્રો ગુજરાતમાં સમગ્ર દેશમાં પ્રથમ સ્થાને આવે છે. ખેડૂતો સેલ્ફ રજિસ્ટ્રેશન તેમજ ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી મિત્રો વિના મૂલ્યે ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકે છે. મિત્રો ખેડૂતોનું એવું કહેવું છે કે ફાર્મર રજિસ્ટ્રીમાં અનેક પ્રોબ્લેમો આવી રહી છે, અનેક તકનીકીઓ ઊભી થઈ રહી છે અને તેની ખામીઓના લીધે તેમની ફાર્મર રજિસ્ટ્રી પૂરી થતી નથી અને તેમને ધક્કા ખાવા પડે છે તેવું મિત્રો અત્યારે ખેડૂતો જણાવી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યવસાય કરવા માટે મિત્રો પચાસ હજાર રૂપિયાની લોન મળે છે, જેમાં મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવા મિત્રો તેની આવી ગઈ છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ હતી એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ, પણ મિત્રો આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. મિત્રો નાણાં મંત્રાલયે ટ્વીટ ઉપર મિત્રો માહિતી આપી હતી, જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા મિત્રો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને મિત્રો આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો મિત્રો તમે આ યોજનામાં મિત્રો અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે મિત્રો અરજી કરવાની રહી છે. આ યોજનામાં મિત્રો ગરીબ પરિવાર અને ગેરંટી વગર મિત્રો તેમને લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ મિત્રો પચાસ હજાર રૂપિયાની સીધી લોન મળે છે. મિત્રો ધારો કે કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને મિત્રો સૌથી પહેલાં દસ હજાર રૂપિયાની લોન મળે છે, ત્યારબાદ તેને મિત્રો વીસ હજાર અને ત્યારબાદ મિત્રો પચાસ હજારની ડબલ લોન મિત્રો આપવામાં આવે છે. જો કે મિત્રો રકમની ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા મિત્રો બીજી પણ લોન આમાં આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણામાં મિત્રો ફોસલાવીને યુવકનું નસબંધીનું ઓપરેશન કરવામાં આવ્યું. મિત્રો ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ મિત્રો દેશભરમાં ગાજી રહ્યો છે અને પૈસા કમાવાની મિત્રો લાયમાં નિર્દોષ લોકોને મિત્રો સારવારના નામે ચોરી લેવામાં મિત્રો આવી રહ્યા છે. ત્યારે મિત્રો ખ્યાતિ કાંડ બાદ જેવો જ એક ઓપરેશન કાંડ મહેસાણામાં મિત્રો બહાર આવ્યો છે. મહેસાણાના મિત્રો નવી સેઢવી ગામે નજીક મિત્રો વગડમાં મિત્રો રહેતા યુવાનો મિત્રો લલચાવીને ફોસલાવીને મિત્રો નસબંધીનું ઓપરેશન કરી નંખાયું હોવાનો આરોપ મિત્રો યુવક દ્વારા કરવામાં મિત્રો આવી રહ્યો છે. તો દિવસે ને દિવસે મિત્રો આવા કેસો વધી રહ્યા છે. આની વિશે મિત્રો સરકારનું શું કહેવું છે, સરકાર વિશે મિત્રો લોકો રાય માંગી રહ્યા છે કે સરકાર મિત્રો આના વિશે શું કહે છે. તો મિત્રો તમારો પણ અભિપ્રાય અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવે નકલી ઈડીની મિત્રો ટીમ પકડાઈ, જેમાં મિત્રો ગુજરાત સહિત સમગ્ર દેશમાં નકલી અધિકારીઓ બનીને લોકોને ફસાવીને મિત્રો અનેક ઘટનાઓ, આ જ પ્રકારની મિત્રો વધુ ઘટનાઓ કચ્છમાંથી બહાર આવી છે. મિત્રો આ વખતે નકલી ઈડીની ટીમ પકડાતા ભારે ચકચાર જોવા મળી રહ્યો છે. આ લોકો મોટા વેપારી અને ઉદ્યોગોને મિત્રો ધમકાવીને તોડ કરતા હોવાનું મિત્રો સામે આવ્યું હતું અને ઈડીની મિત્રો નકલી ટીમ પકડાતા આપના ગોપાલ ઇટાલિયાએ મજાકમાં મિત્રો એક્સ પોસ્ટ પર શેર પણ કરી હતી. મિત્રો ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને જેમાં મિત્રો તાપમાન કેટલું નોંધાયું છે, કેટલું નોંધાઈ રહ્યું છે તેના વિશે મિત્રો થોડીક માહિતી મેળવીએ તો નલિયામાં મિત્રો સૌથી નીચું તાપમાન આપણને નોંધાયું, જ્યારે રાજ્યમાં મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં મિત્રો ઠંડીની વધુ અસરો જોવા મળી શકે છે તેવી મિત્રો આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે અને ઘણા વિસ્તારોમાં મિત્રો ઠંડી થોડી ઓછી પણ થઈ શકે છે. જોકે મિત્રો રાજ્યમાં સૌથી ઓછું તાપમાન એટલે કે મિત્રો બાર પોઈન્ટ ઝીરો ત્રણ ડિગ્રી નલિયામાં નોંધાયું હતું. તો મિત્રો અમદાવાદમાં મિત્રો અઢાર પોઈન્ટ એક, ગાંધીનગરમાં સત્તર પોઈન્ટ બે, પાલનપુરમાં પંદર પોઈન્ટ ઝીરો ત્રણ, ડીસામાં મિત્રો ચૌદ પોઈન્ટ એક, રાજકોટમાં સોળ પોઈન્ટ ચાર, અમરેલીમાં અઢાર, વડોદરામાં સત્તર પોઈન્ટ બે, સુરતમાં મિત્રો વીસ પોઈન્ટ એક, જ્યારે મિત્રો દ્વારકામાં અઢાર પોઈન્ટ ચાર અને વેરાવળમાં મિત્રો વીસ ડિગ્રી તાપમાન અત્યારે મિત્રો નોંધાયું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં દેશનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ બનશે મિત્રો, જેમાં રાજકોટમાં દેશનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ બનવાનું છે, જેમાં જામનગર રોડ ઉપરના મિત્રો રામપર ગામમાં મિત્રો ત્રીસ એકર વિશાળ જગ્યામાં મિત્રો ત્રણસો કરોડનું વધુના ખર્ચે મિત્રો તૈયાર થયેલું રહેલું સદભાવના વૃદ્ધાશ્રમ મિત્રો દેશભરમાં નિરાધાર, અસશક્ત, પથારીવશ, કોમામાં તેમજ ડાયપર ઉપર રહેલા એકાવનસો વડીલોને મિત્રો આશરો મળી રહે તે માટે મિત્રો ચૌદસો રૂમો તૈયાર કરવામાં આવી રહી છે, જેમાં નિઃશુલ્ક ભોજન માટે અન્નપૂર્ણા ગૃહની સાથે મંદિર સહિતની પણ મિત્રો સુવિધાઓ મળશે તેવું મિત્રો રાજકોટમાં દેશનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ બની રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો ત્રણ હજાર રૂપિયાનો હપ્તો આવશે ખાતામાં, જેમાં જો મિત્રો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે મિત્રો ખૂબ જ ઉપયોગી છે, કારણ કે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત માત્ર તમને મિત્રો વાર્ષિક છ હજાર રૂપિયા આપવાની યોજના નથી, તેના બદલે મિત્રો યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવાની પણ જોગવાઈ કરવામાં આવેલી છે. પરંતુ મિત્રો તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોની માનધન યોજના હેઠળ અરજી કરવાની મિત્રો રહે છે. જીવનના મહત્તમ તબક્કાઓમાં ખેડૂતોને મિત્રો દર મહિને ત્રણ હજાર મળવાનું શરૂ થાય છે. આ માટે મિત્રો સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતોની Pm kisan યોજના હેઠળ મિત્રો નોંધણી કરાવવાની આવશ્યક હોય છે અને અન્ય ત્યાં તમને મિત્રો માનધન યોજનાનો લાભ નહીં મળે. એટલે કે મિત્રો તમે Pm kisan યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તેની સાથે મિત્રો Pm kisan માનધન યોજનામાં મિત્રો અરજી કરો છો તો તમને મિત્રો મહિને એટલે કે મિત્રો બે મહિને ત્રણ મહિને મિત્રો તમને હપ્તો આપવામાં આવે છે, સાથે મિત્રો તમને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો તમારા ખાતામાં મિત્રો જમા કરવામાં મિત્રો આવી જશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.